Surat શહેરમાં સતત વધી રહેલી હત્યાની ઘટનાઓ વચ્ચે પાંડેસરામાં ઈડબ્લ્યુએસ આવાસ ખાતે એક મહિલાની બેટના ફટકા મારી ઘાતકી હત્યા કરાઈ હોવાનું સામે આવતા જ પોલીસ દોડતી થઈ જવા પામી છે. તો વિધવાનું અફેર હોવાની શંકામાં હત્યા કરાઈ હોવાનું અનુમાન હાલ લગાવાઈ રહ્યું છે. પાંડેસરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ પાંડેસરાના ભીડભંજન સોસાયટી ખાતે ઈડબ્લ્યુએસ આવાસમાં ગૌરી પ્રકાશ નામના સાડત્રીસ વર્ષીય મહિલા એકલી રહેતી હતી. તેના રૂમમાંથી તેની લાશ મળી આવી હતી. બેટના ફટકા વડે મહિલાને બેફામ માર મરાતા મોત નીપજ્યું હતું. બનાવની જાણ થતાં જ પાંડેસરા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો અને પાંડેસરા પોલીસને લાશને પીએમ માટે સિવિલમાં ખસેડી હતી. પ્રાથમિક તપાસમાં એવી હકીકત સામે આવી હતી કે ગૌરી વિધવા હતી અને તેના પતિનું ટીબીના કારણે મૃત્યુ થયું હતું. તેમને ત્રણ સંતાનો છે. તો ગૌરીની હત્યા અફેરમાં થઈ હોવાની પોલીસને આશંકા રહેલી છે. હાલ તો આ મામલે પાંડેસરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, G twenty news.